નમસ્કાર મિત્રો મિત્રો આખિરકાર ગુજરાતમાં પણ SIR લાગુ પડી ગયું છે. સરનું ફૂલ ફોર્મ થાય છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. જી હા મિત્રો, રિવિઝન મતલબ કે પુનરાવર્તન કરવું. મતદાન યાદીની અંદર અત્યાર સુધી જે છે ઘણા બધા એવા ચૂંટણી કાર્ડ હશે કે જે બોગસ ચૂંટણી કાર્ડ હશે, ચૂંટણી કાર્ડની અંદર વિગત જે છે ઓછી હશે, મતલબ કે અધૂરી વિગત હશે, અથવા તો જે મૃત્યુ પામ્યા છે તો એવા ચૂંટણી કાર્ડ પર અત્યારે જે છે જીવંત છે. તો આ તમામ વસ્તુ જે છે એને હટાવવા માટે થઈ અને ગુજરાત કેન્દ્ર સરકારે જે છે આ સર જે છે લાવ્યું છે અને ગુજરાતમાં પણ આ વસ્તુ લાગુ પડી ગઈ છે. તો તમારું ચૂંટણી કાર્ડ જે છે તેમાં અધૂરી વિગત હશે તો તમે એમાં પૂરી કરવાની રહેશે, અથવા તો જે બોગસ ચૂંટણી કાર્ડ હશે તેને હંમેશને માટે જે છે હટાવી દેવામાં આવશે. મૃત્યુ પામ્યા જે લોકો જે છે એના ચૂંટણી કાર્ડ જે છે એની પણ લિસ્ટમાંથી નામ હટાવી દેવામાં આવશે. અને ખાસ કરીને જે છે તમારે જ્યારે પણ તમારા ઘરે બીએલઓ મતલબ કે બૂથ લેવલ ઓફિસર જ્યારે પણ આવે ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ તો એના વિશે વિગતવાર વાત કરીશું. કયું ફોર્મ કોને ભરવાનું રહેશે એના વિશે વાત કરીશું. આપણે તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ડિટેલમાં વાત કરીશું મિત્રો આપણે આ આર્ટિકલના માધ્યમથી. એમાં તમામ ડિટેલ પણ આપી છે, કયા કયા ડોક્યુમેન્ટ જે છે તમને જોશે તો એ પણ અહીંયા વિગતવાર માહિતી જે છે લિસ્ટ આપેલું છે. અને સાથે સાથે જે છે લાસ્ટમાં ક્યારે કયા ફોર્મની જરૂર પડે છે તો એ ફોર્મ પણ અહીંયા નામ પણ આપેલું છે અને ફોર્મ જે છે એની લિંક પીડીએફ પણ અહીંયા આપેલી છે, બરાબર. તો સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે તમારે આમાંથી કોઈ માહિતી જોઈતી હોય તો તમારે અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક રાખી દઈશ અથવા તો કમેન્ટ બોક્સમાં લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે તમામ વસ્તુ જે છે ચેકઆઉટ કરી શકશો, ફોર્મ ડાઉનલોડ કરી શકશો, ડોક્યુમેન્ટ જે છે તો એની લિસ્ટ જે છે એ પણ અહીંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર. હવે આપણે વિડીયો જે છે એમાં આપણે આગળ વધીએ કે આખિરકાર ગુજરાતમાં પણ SIR લાગુ થઈ ગયું છે, માટે તમારું નામ વોટર લિસ્ટમાંથી ન કપાઈ જાય એના માટે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘણા લોકોનો પ્રશ્ન એ હશે મિત્રો કે મારું નામ વોટર લિસ્ટમાંથી કપાઈ તો નહીં જાય ને? પરંતુ એવું ન બને એના પહેલાં આપણે અમુક તૈયારીઓ કરી લેવી જરૂરી છે. શું તૈયારીઓ કરી લેવી જરૂરી છે? તો પ્રોપર ડોક્યુમેન્ટ અને પ્રોપર ડિટેલ આપી આપણે આમાંથી બચી શકીએ છીએ. આ સરમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. આપણે સરનો મતલબ શું થાય છે તો એનું ફૂલ ફોર્મ થાય છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિઝર્વેશન, મતલબ કે પુનરાવર્તન કરવું, આવું થાય છે, બરાબર. જેના માધ્યમથી ભારતના બાર રાજ્યોમાં એકાવન કરોડ જેટલા ઇલેક્શન કાર્ડ કવર કરવામાં આવશે, મતલબ કે ચેકિંગ કરવામાં આવશે. જેમાં તમારું ચૂંટણી કાર્ડ જૂનું થઈ ગયું હોય તો એને અપડેટ કરી અને રીઇસ્યુ કરવામાં આવશે. બોગસ ચૂંટણી કાર્ડ હશે તો એને પરમિનન્ટલી જે છે એ ડિલીટ કરી દેવામાં આવશે, અથવા તો જે લોકો મૃત્યુ પામ્યા છે એવા લોકોના ચૂંટણી કાર્ડ પણ હંમેશા માટે બંધ કરી દેવામાં આવશે. હવે વાત કરીએ આગળ કે બૂથ લેવલ મતલબ કે બીએલઓ બૂથ લેવલ ઓફિસર તમારા ઘરે આવશે અને ત્યાર પછી જે લોકોની ઉંમર જે છે અઢાર વર્ષથી ઉપર હશે તો તેમના નામ જે છે એ મતદાર યાદીમાં ઉમેરવામાં આવશે. ચૂંટણી કાર્ડ જે છે બાદમાં ત્યાં આવી જશે, પરંતુ મતદાર યાદીમાં જે છે ઉમેરવામાં આવશે. બોગસ ચૂંટણી કાર્ડ અથવા તો મૃત્યુ પામનાર વ્યક્તિઓના ચૂંટણી કાર્ડ જે છે એ પરમિનન્ટ બંધ કરી દેવામાં આવશે. અને એટલા જ માટે બિહારમાં એક રિપોર્ટ અનુસાર કુલ અડસઠ લાખ લોકોના વોટર યાદીમાંથી નામ જે છે ડિલીટ કરી દેવામાં આવ્યા છે. તો હવે વારો છે મિત્રો ગુજરાતનો, કારણ કે ગુજરાતમાં પણ SIR લાગુ પડી ગયું છે. તો આપણે કયા કયા ડોક્યુમેન્ટની તૈયારી રાખી અને એના માટે વાત કરીએ છીએ, જેથી કરીને આપણા વોટર આઈડીની ડિટેલ જે છે નવી યાદીમાં ચડી જાય અને આપણું નામ પણ ડિલેટ ન થાય. તો સૌપ્રથમ તમારા ઘરે બીએલઓ મતલબ કે બૂથ લેવલ ઓફિસર આવશે અને તમને એક ફોર્મ જે છે એ આપશે. ફોર્મમાં જે છે આધા બધી ડિટેલ તમારી ભરેલી જશે, પરંતુ જે ખૂટતી ડિટેલ હોય એ તમારે ભરવાની રહેશે. હવે મિત્રો પ્રશ્ન થતો હશે ઘણા બધા મિત્રોને કે શું બધાને ડોક્યુમેન્ટ આપવા ફરજિયાત છે? તો તેનો જવાબ છે બિલકુલ નહીં, બધાને ડોક્યુમેન્ટ આપવા ફરજિયાત નથી. જો તમારું નામ બે હજાર ત્રણની જૂની મતદાર યાદી હતી તો એમાં તમારું નામ હોય અથવા તો તમારા માતા પિતાનું નામ હોય તો તમારે કોઈ પણ પ્રકારના કાગળ જે છે આપવાની જરૂર નથી, બરાબર. પરંતુ આપણે અહીં ગુજરાતના રહેવાસી છે તો આપણો જન્મ જે છે એ કદાચ બે હજાર પાંચમાં થયો હોય, બે હજાર ત્રણમાં થયો હોય, તો પરંતુ આપણા માતા પિતાના ડોક્યુમેન્ટ જે છે અથવા તો યાદી જે છે હોય જ છે, એટલે આપણા મોસ્ટ ઓફલી લોકોને મતદાર ડોક્યુમેન્ટ જે છે આપવાની જરૂર નહીં પડે. એટલે કે જૂના જે લોકોનું નામ જે છે જૂની કે હાલની એસઆરઆઈ મતદાર યાદીમાં નોંધાયેલું છે તેઓ આપોઆપ માત્ર પાત્ર ગણાશે. માત્ર ફોર્મમાં ખૂટતી વિગત તમારે ભરવાની રહેશે, બરાબર. હવે પ્રશ્ન થાય કે ભાઈ કોને ડોક્યુમેન્ટ આપવા ફરજિયાત છે? તો તેવા લોકોને પોતાના દસ્તાવેજ જે છે ફરજિયાત આપવા પડશે જેનું નામ હજી સુધી મતદાર યાદીમાં સામેલ થયું નથી. આ ઉપરાંત બૂથ લેવલ ઓફિસર દ્વારા જૂની યાદીમાં એનું નામ જે છે એ ચડાવી શક્યા નથી કોઈના કોઈ કારણોસર. માત્ર તેમને જ દસ્તાવેજો આપવા પડશે અને ઓળખ આપવી પડશે. હવે મુખ્ય મુદ્દાની વાત કરીએ મિત્રો આપણે કે ભાઈ એસઆઈઆરમાં જ્યારે પણ બૂથ લેવલ ઓફિસર આપણા ઘરે આવે ત્યારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, બરાબર. તો આ તમામ જે છે અગિયાર ડોક્યુમેન્ટની મેં એક લિસ્ટ તૈયાર કરી રાખી છે. આમાંથી કોઈ પણ એક બે ડોક્યુમેન્ટ હોય તો ચાલશે, બરાબર. તો અગિયાર ડોક્યુમેન્ટ જે છે માન્ય ગણાશે. કયા કયા ડોક્યુમેન્ટ છે એ વિગતવાર વાત કરીએ આપણે. સૌપ્રથમ જે છે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર પીએસયુ નિયમિત કર્મચારી પેન્શનરને જારી કરાયેલા કોઈપણ ઓળખ કાર્ડ, પેન્શનર ચૂંટણી ઓર્ડર, આ કોઈ પણ એક જોશે, બરાબર. જેને જે લાગુ પડતું હોય તે, બાકી કે બધાને આ ડોક્યુમેન્ટ જે છે આપવાની જરૂરિયાત નથી. ત્યાર પછી એક જુલાઈ ઓગણીસો સત્યાસી પહેલાં સરકાર સ્થાનિક સત્તાવાળાઓ, બેંક અથવા તો પોસ્ટ ઓફિસ, એલઆઈસી, પીએસયુ દ્વારા ભારતમાં જારી કરાયેલા કોઈ પણ એક ઓળખ કાર્ડ અથવા તો તમારી પાસે પ્રમાણપત્ર હોય તો પણ તમે બતાવી શકો છો. જન્મનું પ્રમાણપત્ર હોય તો એ પણ તમે બતાવી શકો છો, સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલું. પાસપોર્ટ હોય તો બતાવી શકો છો. માન્ય પ્રાપ્ત બોર્ડ યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલા મેટ્રિક શૈક્ષણિક પ્રમાણપત્ર, મતલબ કે દસ બાર ધોરણનું માર્કશીટ તમારી પાસે હોય તો એ પણ તમે બતાવી શકો છો. સક્ષમ રાજ્ય સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલી કાયમી રહેઠાણનો પુરાવો, મતલબ કે તમારો રહેઠાણનો જે પુરાવો હોય તો એ પણ તમે બતાવી શકો છો.
વન અધિકાર પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય તે. ત્યાર પછી આ જે છે મોસ્ટ ઓફલી આપણા ગુજરાતમાં લાગુ હોય છે મોસ્ટ ઓફલી કે ભાઈ એસસી, એસટી અને ઓબીસી એના જે પ્રમાણપત્ર લગભગ બધા પાસે હોય, તો આ પણ તમે પુરાવો જે છે માન્ય ગણાશે, તો આ પણ તમે એમાં બતાવી શકો છો, ઉમેરી શકો છો. રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર જો હોય તો, બાકી કોઈ જરૂરિયાત નથી, બરાબર. ત્યાર પછી દસમા નંબરની વાત કરીએ તો રાજ્ય સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલા કુટુંબ રજિસ્ટર. અગિયારમા નંબરની વાત કરીએ તો સરકાર દ્વારા કોઈ પણ જમીન મકાન ફાળવણીનું પ્રમાણપત્ર જો તમારી પાસે હોય તો એ પણ તમે રજૂ કરી શકો છો. આવાસ યોજનામાં અથવા તો પ્લોટમાં કોઈ પણ જે છે તમને ફાળવણી કરી હોય જમીનમાં, તો આનું પણ દસ્તાવેજ જે છે તમે બતાવી શકો છો, બરાબર. તો આટલા અગિયાર ડોક્યુમેન્ટ છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે કયા ફોર્મની ક્યારે જરૂર પડે છે, તો કુલ જે છે ત્રણ પ્રકારના ફોર્મ છે, છ, સાત અને આઠ, બરાબર. છઠ્ઠું ફોર્મની વાત કરીએ આપણે તો તમારે નવા મતદાર યાદી, મતલબ કે નવા મતદાર હોય, અઢાર વર્ષથી ઉપરની ઉંમર થઈ ગઈ હોય તમારી અને મતદાર યાદીમાં નામ ચડાવવું હોય તો એના માટે ફોર્મ જે છે એ ડાઉનલોડ અહીંયાથી તમે કરી શકશો. સાતમા ફોર્મની ક્યાં જરૂર પડે તો કે મતદાર યાદીમાંથી નામ તમારે હટાવવાનું હોય, ઘર બદલવું હોય, મૃત્યુ પામ્યા હોય, તો આવા સંજોગોમાં તમારે ફોર્મ નંબર સાતની જરૂર પડે છે, એ પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી ફોર્મ નંબર આઠની વાત કરીએ આપણે તો ચૂંટણી કાર્ડમાં સરનામું બદલવાનું હોય, નામ બદલવાનું હોય, મતલબ કે કોઈ પણ પ્રકારનો સુધારો કરવાનો હોય તો આઠ નંબરની તમારે જરૂર પડશે, ફોર્મ નંબર આઠ, અને એ પણ તમારે અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકશો, બરાબર. તો માહિતી જે છે આપી સમજાઈ ગઈ હશે મિત્રો તમામ માહિતી. તેમ છતાં પાછું ન સમજાઈ હોય તો આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઉં છું, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.